નારાયણભાઈ આમ જો પાણી ભર્યું છે મસ્ત મજાનું. ચાલો ભાઈ, શાક ભરેલા પાયલવા હે ભાઈ. તો શેરવાની વાત કરી તો આપણી પાસે એક નંબર ક્વોલિટી છે ભાઈ, જોરદાર ક્વોલિટી, કઈ ઘટે નહીં એવી. ક્રેશ લોકો કે સરેલું કો, ખાસ કરીને કમેન્ટ કરજો. આમ તો કડવા હાટું બળ કરે. ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ, આજમાં છે ને આપણે વાવાઝોડા પછીના રાતમાં નીકળી ગયા હતા ફિશિંગમાં. અને ભાઈ, રાતે કાંઈ તમને કેમ ન બતાવ્યું? કેમ કે ભાઈ, રાતનું છે ને તમે જોવાની મજા ન હોય ભાઈ, એટલે ન બતાવ્યું ને ભાઈ. રાતે ધીમો ધીમો વરસાદ પણ અમારે ચાલુ હતો, એટલે ન બતાવ્યું ને ભાઈ. પછી આપણે ઝાડ મેં કહેવાય ને, પછી સવારમાં મસ્ત મજાના ઉપાડી લીધા છે. અને અમારા નારાયણભાઈ છે ને શાક ભરે. ચાલો, હું તમને બતાવો. આમ જો ભરે ને ભાઈ શાક, તો મસ્ત મજાનું શાક ભરી રહ્યા છે. અને અહીંયા પણ જો તમે કેટલું બધું શાક પીડ્યું હોય ને, આપણે છે ને ટાર્ઝન લઈને જઈએ છીએ ભાઈ કાંઠે. અને હું તમને છે ને ફેમિલી, ચાલો માછલા બતાવી દઉં. તો ભાઈ, માછલાની વાત કરીને તો પહેલા તો આમ જુઓ કેવું મોટું છે આનું. આને છે ને ખાગો કહેવામાં આવે, પણ આ ખાગો અલગ છે. આને છે ને સીપટો ખાગો કહેવામાં આવે. આમાં નારાયણભાઈ જુઓ કામ કરી રહ્યા છે. હવે આને તો તમે મોસ્ટ ઓફલી ઘણા ખરા ઓળખતા હશો, કેમ કે આ છે ને ભાઈ ભરેલો પાયલો છે. કેવો મસ્ત છે, આમ જો ચમકે હો, બાકી ચમક ચમક. અને ભાઈ, આને પણ તમે ઘણા ખરા ઓળખતા હશો. આ છે ને ભાઈ ફેમિલી ખાલી પાયલવા છે, પણ નાના છે. આમાં નારાયણભાઈ જો ઘોડાના કાંટા ભાંગી રહ્યા આ રીતે. જો કેમ ભાંગે ભાઈ, કાંટા ભાંગવા જરૂરી છે, નકર પછી પાછા આપણને લાગી જાય ભાઈ. તો દોસ્તો, આને કહેવામાં આવે શેળવું, પણ આજ એક જ આવ્યું, નકર કામ થઈ જતા આપણે. અને આ કંઈક સમના આવેલા ભાઈ નાના નાના. અને અમારા નારાયણભાઈ આવી જશે ડોલ ભરીને. શું કેવું નારાયણભાઈ?
હા, ડોલ ભરીને.
ભાઈ, ડોલ બોલ ભરીને આવી ગયા ને ઘોડન બોડન બધું છે. ચાલો ભાઈ, હવે છે ને શાક ખોલીમાં ભરી લઈએ, પછી કંઈક મળીએ. તો દોસ્તો, આપણે છે ને થોડોક પ્લાન છે ને ચેન્જ કર્યો છે. મેં કીધું કે પેલા શાક ધોઈ નાખીને પછી ભરીએ. અમારા નારાયણભાઈ આમ જો પાણી ભર્યું છે મસ્ત મજાનું. ચાલો ભાઈ, શાક ધોવાઈ જાય મસ્ત મજાનું. કેમ પણ એ આમ જો ફેમિલી, આ રીતનું કંઈક શાક મસ્ત મસ્ત ધોવાઈ ગયું છે. કેમ પણ એ ભાઈ, બધું નવીન શાક થઈ ગયું. તો દોસ્તો, હવે છે ને આપણે આ રીતનું બધું કંઈક શાક ભરવા માંડ્યા છે, કેમ કે આપણે ઘરે લઈ જવું પડે એટલે ભરવું તો પડે ભાઈ. તો અમારે તો આ રીતનું આમાં ભરી લેવાનું છે પહેલા. હાલો, બે પાલવા મેકલાવું, કમેન્ટ કરી નાખો. હાલો, એટલે પાલવા તમારા ભાઈ ફાઇનલ પોગી જાય. હમણાં કલાકની અંદર પાલવા પોગી જાય ભાઈ. ઓન ડિલિવરી ગમે ના, ઓનલી ફોર ફરી. ચાલો દોસ્તો, આ માછલું તો હું તમને બતાવવાનું ભૂલી જ ગયો. આ છે ઘોડો ભાઈ, મસ્ત. અને આમાં નારાયણભાઈ જો વાળ કેવા કર્યા, આમ જો દેખાય ભાઈ તમને વાળ? આ રીતના કંઈક વાળ કર્યા. ચાલો ભાઈ, આપણે છે ને આપણું કામ ચાલુ રાખીએ.
અને ફેમિલી આમ જુઓ, આપણે છે ને એક આ આવી ગઈ ડાય. અમુક ભાઈની કમેન્ટ હોય કે તમે ડાય માછલાની રેસીપી બનાવો. ભાઈ ડાય માછલા અમારે છે ને આવા નાના નાના આવે તો આમાં કેમ અમારે રેસીપી બનાવી? તમે જ ભાઈ કમેન્ટ કરીને કહો, આની તો કઈ રેસીપી ન બને. આપણે ફેમિલી એક બાજુથી શાક ભરી લીધું છે અને આ બાજુ પીડ્યું છે, આમ જો કાઢીને બાટીને બધું. અને ભાઈ આ બાજુ પણ મસ્ત મજાના બે ઘોડા છે, કેવા છે તો કેમ પણ એ. અને આ બાજુ તો પાપલેટ પણ છે, આમ જો છે ને મસ્ત મજાના. અને ભાઈ પાયલવાની એવું પણ ઘણું બધું છે, બુમલા ને બુમલા તો કેમ પણ હે ભાઈ, નેક્સ્ટ લેવલનો માલ આવે. તો ભરેલા પાયલવા હે ભાઈ, બુમલા ને આવું બધું છે કાંઈક. ચાલો આ પણ ભરી લઈએ આપણે આ ખોલીમાં. નારાયણભાઈ આવી ગયા જો ભરવા માટે. તો દોસ્તો અત્યારે આપણે મસ્ત મજાના બંદરમાં પહોંચી ગયા અને મારા પપ્પાની છે ને ભાઈ અત્યારે શાક લઈને વૈયા ગયા છે. અને અત્યારે આપણી બોટે છે, આપણે મસ્ત મજાનું પાણી થઈ જાય ને પછી ભાઈ આપણી બોટ છે ને અહીં બાંધવાની છે આપણે, પછી જવાનું થાય આપણે ઘરે. હું તમને છે ને એક વસ્તુ બતાવું, ચાલો. આઈશ આને તમે ક્રેશલો કહો કે સરેલું કહો, ખાસ કરીને કમેન્ટ કરજો. આમ તો કડવા હાટું બળ કરે, પણ મેં એ રીતનું પકડી લીધું ને કે કરડી જ ન કે ભાઈ આ રીતનું કંઈક સરસ મજાનું જીવ તો બાકી હમણાં કરડી હતી ને એકવાર તો પકડવામાં. અને આપણે છે ને આ કેનમાં રાખીએ, કેમ કહેવાય છે ને કેનમાં રાખીએ એટલે ત્યાં જાય નહીં ને જીવતું રહે. અને પાછું લાડ દી જીવતું ન રહે, એક બે દી જીવતું રહે, પછી આપણે છે ને આને શાક કરીને ખાવું પડે. તો આમ જો કેવું છે એમ બાકી છે ને ડેન્જર ભાઈ ભાઈ આમ તો વાહ. ચાલો નેક્સ્ટ લેવલ. આપણે ઘરે આવી ગયા અને મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લીટ. ભાઈ તમારો ભાઈ કેવો લાગે ખાસ કરીને કમેન્ટ કરજો. અને અત્યારે છે ને પાછું આપણે જમવાનું પણ બનાવવાનું છે ઘરે. ભાઈ હવાનું કંઈ ખાધું નહીં એટલે જમવાનું તો બનાવવું જ જોઈએ. તો ભાઈ જમવામાં હું શું લાવ્યો એ પણ તમને બધું બતાવી. ચાલો બિના રહેજો ભાઈ, વિડીયોની અંદર મજા આવશે. તો દોસ્તો આ રીતનું કંઈક આપણે જમવાનું લાવેલા છીએ અને આપણે રિપેર કરવાનું છે અને શાક બનાવવાનું છે. ચાલો બન્યા રહેજો. તો દોસ્તો આપણે મસ્ત મજાના ભાઈ દરિયા કાંઠે આવી ગયા છીએ અને આમ તો કેવું મસ્ત મજાનું વાદળું છે ભાઈ. અને અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર ભાઈ. અને આ રીતના જો ધીમા ધીમા મોજ આવે ને અહીંયા છે આપણો મસ્ત મજાનો મસ્કો. અને અમારા નારાયણભાઈ છે ને ભાઈ ઘરે બનાવતા છે આપણે માટે શાક. ચાલો આપણે જઈએ ઘરે. આ રીતનું કંઈક લોકેશન છે. ફેમિલી આપણે દરિયામાંથી ઘરે આવ્યા ને ત્યાં નારાયણભાઈ તો આ રીતનું કંઈક મસ્ત મજાનું ભાઈ શાક બનાવેલું છે. પાપલેટ છે, ગુમલા છે અને મસ્ત મજાનું છે. ચાલો ફેમિલી. તો દોસ્તો અત્યારે વાગી જશે રાતના 8 અને આપણે આવી જશે આપણી ફિશિંગ બોટ. અમારા કોરજીભાઈ અહીં હોતા છે અને ભાઈ અમારા નારાયણભાઈ જુઓ મસ્ત મજાના ફોન જોશે કા નારાયણભાઈ?
હા.
તો આપણે જમી બમીને આવી જશે સુવા માટે ફેમિલી. તો આપણે મસ્ત મજાના છે ને હવે સુઈ જઈ અને અમારા કોરજીભાઈને ઘડીક ફોન બોન જોઈ પછી એ પણ સુઈ જાય ને ભાઈ આપણે છે ને નીકળવાનું છે, રાતનું નીકળવાનું થાય પાણી આવે ને ત્યારે. અત્યારે હાલમાં છે ને ફેમિલી પાણી નથી ને એટલે આપણે સુઈ જઈએ. ચાલો બિના રહે તો મજા આવશે વિડીયોની અંદર.
કારણ નારાયણભાઈ કયું પિક્ચર જોવો?
ગુજરાતી વિક્રમ ઠાકોરનું.
જો ભાઈ, નારાયણભાઈ આ રીતનું એક પિક્ચર જોવે છે. અત્યારે ભાઈ મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું ને આપણે છે ને ભાઈ રાતે એક પાડ કર્યો ઝાડનો અને પછી પાહા અત્યારે આપણે જઈએ છીએ ઘરે ભાઈ. અને રાતે તમને કઈ ઝાડ ઉપાડીને કઈ બતાવ્યું કેમ નહીં ખબર હે કે ભાઈ પવન અને મોજો બહુ હતો. કા નારાયણભાઈ, પવન અને મોજો બહુ હતો ને? પવન મોજો બહુ હતો. ભાઈ, પવન અને મોજો બહુ હતો એટલે કઈ બતાવ્યું નહીં. અને તમને છે ને અત્યારમાં હમણાં આપણે માછલા ભરવાના છે તો માછલા બતાવીશું. તમે બધા વિડીયોની અંદર બન્યા રહો ભાઈ, તમને મજા જ આવ્યા કરે. અને આમ તો વાવાઝોડા પીજીને આપણે બીજી ફિશિંગ અને આની પહેલાની આપણે એક પહેલી કરી, એ પણ આગળ આ વિડીયોની અંદર તમને ખબર તો હે ભાઈ. અમારા નારાયણભાઈ મસ્ત મજાનું આપણું શાક ઢાંકલું તે ઉકાળી નાખ્યું ભાઈ અને માછલા તમને બતાવું. અને દોસ્તો, શેરવાની વાત કરીએ તો આપણી પાસે એક નંબર ક્વોલિટી છે ભાઈ, જોરદાર ક્વોલિટી, કઈ ઘટે નહીં એવી. અમારા નારાયણભાઈ મસ્ત મજાનું કામ કરે અને અમારા કુરજીભાઈ પણ કામ કરે છે ભાઈ. જો અમારા નારાયણભાઈ, જો પાલો બધા કેવો હે, એક નંબર ભાઈ ક્વોલિટી આવે ભાઈ. આમ જો શેળવા એટલે એક નંબર શેળવા, કઈ ઘટે નહીં ભાઈ. અને આપણી પાસે નાના શેળવા પણ મળી રહે ભાઈ. જુઓ, કેમ કે ભાઈ 500 ગ્રામનું છે, 700 ગ્રામના છે, એ બધા મળી રહે. કેમ કે બધા એક નંબર જ આપણી પાસે શેળવા હોય. જુઓ છે ને ભાઈ, નારાયણભાઈ કાઢી રહ્યા છે. અને ભાઈ આમ તો પાલવાની વાત કરીએ તો નેક્સ્ટ લેવલ પાલવા હે ભાઈ. ચાલો, આ રીતનું કામ છે, થોડું ઘણું પતાવી લઈએ કામ, પછી મળીએ. મારી બોટ હાલે ભાઈ, આમ જો ભાઈ ભાઈ. તો ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા અને જો ભાઈ શાક છે ને એ બધું નોખું નોખું કર્યું ભાઈ, આ રીતનું હે ભાઈ. અને આમાં બરફ બરફ એ બધું નાખવાનું છે. ભાઈ, બધું નોખું નોખું પાડે ભાઈ. ફાઇનલી ફેમિલી, આપણે બધું શાક હતું ને ગામમાં મારા મમ્મી ને મારા પપ્પા વેચવા વૈયા ગયા છે ને હું ને નારાયણભાઈ આવી ગયા છીએ ઘરે, નાહી નાખ્યા, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ ભાઈ. અને નારાયણભાઈ અત્યારે અમારું જમવાનું બનાવી રહ્યા છે શાક. તો જમવામાં શું શું વસ્તુ છે એ પણ હું આજમાં તમને બતાવી, તો ખાસ કરીને વિડીયોની અંદર બિના રહેજો ભાઈ. તો દોસ્તો, મસ્ત મજાનું જો જમવામાં છે ભાઈ ગુમલાનું શાક, ભેગી છે પાપલેટ અને કરસલા પણ નાખેલા છે. ચાલો, હું પણ જમી લઉં અને ભાઈ તમે પણ આવી જાઓ જમવા. ભાઈ ભાઈ, કેવા મોજા આવે તમે જોયા ભાઈ. અને આપણે છે ને ભાઈ જમીન આવી ગયા. આપણી બોટ જોવા માટે તો આપણી બોટ છે ને મસ્ત મસ્ત તરે છે અને મસ્ત મસ્ત જો આ રીતના કંઈક મોજ આવે ફેમિલી. આ રીતનો કંઈક નજારો આવે ભાઈ, તમે જોઈ લો. અને રત્નેશ્વર મહાદેવના તમે દર્શન કરી લો ભાઈ. આમ જો મોજા કેવા આવે એમ પણ ભાઈ, તમે જોયું ને, આવા મોજા આવે હતી. અને ભાઈ આપણે છે ને 2 દિવસનો બ્લોગ ભેગો કરી નાખ્યો, તમને પણ જોવાની મજા આવે ને મને મજા આવે. અને ભાઈ આવા ને આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું કંઈક તમારે કામ હોય તો મને ખાસ કરીને કમેન્ટ કરજો, રિપ્લાય આપી. અને મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.